પેલું સોમલો કે વધારે અડવાનું નહીં. હું કોઈ ના બાપનો રસ્તો છે, કોઈ ખરીદી લીધેલો છે? ના ના, કોઈ વેચા. આ બધું સોમલાઈ વાળી છે. આ બધું બધું કાપી નાખવું છે. જેસીબી બોલાવીને બધું બધું સાફ કરાવી નાખું. આખો રસ્તો ક્લિયર કરી નાખવો છે. ના ના, પછી હું મને કે દારૂ પીધા પછી તો હું રાજા રાજા જ છું. મને કોઈ કોઈ ના બોલે છે, કોઈની તાકાત નહીં મને કોઈ બોલે. આ બાદશાહ બાદશાહ છે ભાઈ. આ કોઈ
આ ગરમી દારૂ પીને આવો તો મરી જાય.
હો હો ભાઈ, શું છે?
બકી આવે છે.
હું આમથી આવું છું.
પણ તમે હાલત તો જોવો. હા હા હા.
દારૂ પીધો છે પણ મારા પૈસે તું કોઈ હાલો છો?
પણ હરખા ઉભા તો રહો, હાથ તો ઉભો.
હું હા કે બોલ.
આ ગરમી કેવી પડે છે?
હું તેવું શું થાય?
આ માથે ચડી જાય તો મરી જાઓ.
ના સર, મારે કાયમથી હું તો
કાયમ પીતા હતા, મોત પીતા રહો.
પીવું છું. કાયમથી હું આ ધંધો જ છે મારો.
તો ઉભા તો રહો, મને તો
હા બોલ, મારે હું કોમ છે તાર કે બોલ ને.
કોકાબા, દારૂ ના પીવાય, દારૂ શરીર માટે સારો નહીં.
આ પાઘલી આમ ગાલજે
આ પાછું
ગાલજે છૂટી જાય. એટલે
ગોકાબા, ગોકાબા,
એટલે છોકરા છોડ છોડજે, મને જવા દેજે.
તો જવું છે પણ
એટલે તું કોણ અલ્યા કોનો?
મને ના છે.
ના છોકરા, મને ના ઓળખે મેં.
હું ભાવલો.
એટલે મને બોલ, મને થોડું ઓછું દેખાય છે ને. એટલે બાવલો રમણ છોકરો.
હા હા, ઓહો ઓહો.
લ્યા તું એવું કરતો તો લ્યા?
અને તમે ક્યાંથી પીને આયા?
હું આગળથી, આ આગળથી પેલાથી પીને આવ્યો.
હા, એટલે આ તરફ કોઈ દેખાતો? ગરમી દેખાતી?
કશું કોઈ ના થાય, તડકાનું મજા આવે, મજા આવે.
મજા આવે? મરશો તમે, ઘરવાળો મારશો.
કોઈ ના મરે, કોઈ ના મરે, મજા આવે. એમ હું કરું તાર લડવું હોય?
ઉભા રહો એટલે કોણ છે?
ના તાર લડવું હોય તો કેમ હું લડી નાખું કે લડવું હોય તો?
નહીં લાવું મારો વાત સાંભળો મારી. આ ઉંમર થઈ હવે દારૂ પીવાય નહીં, નકા કિડની ફેફસો બધું ખરે બેઠું પડશે.
હા તું હા. એ બધું ફરી જાતું કે તું મને પૈસા નહીં હાલતો.
તો રહી જા.
આ મને છોડજે, મને છોડજે.
લડો, હું થોડું મેં લડાવ પેલો.
ના નહીં આવું, હું જતો રે, નહીં આવું.
લડો.
એટલે હું જતો રે લે બાવા, બાવા હું જતો રે, રહો દે.
ના ના, હેડો.
લે બાવા, પાઘરું પાઘરું છૂટી ગયું બાવા. એટલે બોજે તને આવડો.
જો હા, મારે તો જવું છે ખેતરમાં.
આ પાઘરું તો બોચો ચાલે.
હા, જા. પેલા જોમલા સમજાઈ દેજે. બે સોમલાને સમજાવજે, એને ક્યાંય બાપનો રસ્તો ના એ. આ જેસીબી લાવે એ ઓછી પાવરો મેલો અને બધું સાફ કરી નાખું. પાઘરું હવે કોણ બોજ છે? મને આ દારૂ મને બહુ ભમાવે છે. હમ ધોતી ભરાઈ રહ્યું છે અને તું મને પકડે. આ ના, કંઠેથી મજા નહીં. હવે આગી જાય ચોક. આ બધું હા ખાતું જેસીબી લાવું ને બધું અહીંથી બધું સાફ કરું, પછી મને શું પકડશો? એ ચલ ચલ, હું જેસીબી તને લઈને આવું. બધું સાફ કરી નાખું, રસ્તાની પથ્થર ભરાઈ ગઈ. ના ના, સોમલો પછી મને શું કે? બધું એક માર્ગ બધું હશે સાફ કરી નાખું. આ દાદુ તો કોઈ નાખે ના. આ બધું બધું સાફ કરી નાખું. આ ચોમલું, આ ચોમલું, ચોમલું, આ ચોમલું તો ચોમલા તો આવે બોલવા છે કે ઈ તો બોલું ખોલી નાખું. ના ના, ખોલી નાખું કે બોલે પણ પારી દઉં. મને હું સમજે, મને ગામમાં કોઈ બોલતું નહીં અને આ સોમલું મને બોલી જાય, સોમલું બોલી જાય. હે, કનો કુવો આવ્યો? છોકરું, એ છોકરા, ઓય ઓય, શું કરો ભાઈ?
રમતો તો.
કોઈ છે કુવા પર?
ના.
ઓળખસ મને? ઓળખસ તો?
ના.
પાણી પાજી છોકરા.
તમે કોણ છો? હું લ્યા.
હું પાણી પાકે મેં થોડો દારૂ પીધો, મને વધારે થઈ ગયો છોકરા.
તે જો વચને થઈ ગયો.
પણ પાણી તો પા લે.
આ રસ્તો પડ્યો.
પાણી તો પા પણ.
અજાણ્યા નીપા તમે.
તે હું કોઈ ચોર છું લે?
તમે અજાણ્યા છો, અમે નીપા તમે.
હું કોઈ હું ચોર લાગુ લે? તમે મને પાણી પાવા ના પાલો, કોઈ પાણી તમારે ન્યાથી જાય છે?
તને કહું કરી લે.
નકર પછી જતા રહેવાથી નકર અમને બાજેલા પડે છો.
હું કરી લે લે તું ટાણી બતાવ કોને લેજો.
નેકરણ કરો.
ઓહો, સવ્યાત ભરીને તું મને બોલે છે લે આ દાદાને.
હોવે.
તું એડવાન્સ કર, એડવાન્સ કર કે પડશે હમણાં છાપ હમણાં.
મારા ભાઈબંધને બોલાવો.
બોલાય તારા ભાઈ બંધન બોલાય, તારા હગા આજુ બાજુ કોઈ વાડોજી પાડોજી બધાને બોલાય. પણ હું નહીં પીવો તો તારો ચાલ. જોચું બોચું ચલાન તૈયાર જ છું. અજલે અજય અજય પાણી તો હમણાં કી પર પાણી માં આ છોકરે પાણી નહીં ગયો, કોઈ વેચાતું મારે પાણી?
ઓ કાકા, પણ કાકા અમાર કુવામાં ના પાણી બોણી ના મળે. કાકો કોણ? આ કાકો કોણ? શું કરો છો?
તણી જમ એમને તાની કરે યાર.
હું અલ્યા તારા પાણી માગ્યું છે, પાણી ના આપી એમાં દાદા કરી કરે કઈ એ કોઈ વેચાતું મરે છે.
હા, તની કરો કાકા. એ ગાય પાઈએ દારૂ હવે પાણી નહીં આવતા. હવે વેચાતું મળે પાણી 10 રૂપિયા ભાવ.
હું આવું બોલો છો?
આમ હેડવાન કરો પડશે.
કોકને આપવા વાળા પાણી પાણી પાવ પડે રસ્તા વાળા
હેડવાન કરો કાકા, હેડવાન કરો. રસ્તો પડ્યો, કોઈને ના મળે કાકા.
આ રસ્તો પર હેડવાન કરો.
તો કે હું કરી લેવા
રસ્તા
હમણાં પડવા મળશે હાજા નહીં જો.
આવું કે પરવામાં છે, લઈ જા લેવા ને લઈ જા ચોરી પાડે હમણાં.
હેડવાન કરો, હેડવાન કરો. તમે ઘર જો કે ના આવ્યું?
મારું ગામમાં તો ગામમાં જ હોય કે ઘર તો ગામમાં જ હોય કે.
એ હેડવાન કરો કાકા, હેડવાન કરો. ગમે હેડવા મને.
હેડવાન.
એ સહેલા
અલે પીગેલા મારવા.
જરા મારીએ.
હું કે એવું બોલે લે તું, હું બોલે અને તમે મને મારજો.
મારવાન કહેવાનો મારો શું? ઓવા
આ બાપુ ડોન ને આગુ ચાલે.
શું કાકા?
એ અલે એ ઉભો લે, ઉભા લે મને.
શું
વાગ્યું વાગ્યું, ઉભો રહો, ઉભો લે મને ઉભો.
કાકો અડધો લાગે ને આપણો આમ નહીં કરા.
એ ઉભા ઊભો કરો લે પેલા પૂરા.
અલે કાકો એ ભાઈ તો મારશે દોરા.
એ ઉભા લે, એ છોકરો, એ કોણ કહેતા ના લે, મારે મારે પણ કોણ કહેતા ના, ગામમાં મારી આબરૂ છે. જતા રે મને મારે આ પાણી ના માગ્યું હોય તો બધું કોઈ ના છોડે. આ પાણી માગ્યું ને એમાં પેલા છોકરા એ બધાને બોલાવીને મને મરાયા. હવે હેડા હેડા પીએ નહીં, કોઈ ફાર્યું બાર્યું બધું શું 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 છૂટી ગયું. નહીં બધું હોય બધું જ નહીં. હેડા તો ઘેર તો જાવ મારે. આ કેટલો ઝડપથી બબાલ થઈ ગઈ. આ સોમલાના સકન છે ને, આ સોમલાના સકન છે ને, એમાં બધી મેથી મરવાની.
હા, એટલે એવું લે, આવું ઉભો રાખ્યો ખોટું તો હા ને.
લે ભાઈ, પી ગયો છે માણસ,
લે ભાઈ, હવે તમે આયા અહીંયા.
નતા ઉભા રાખવાના, એ તો પાછળ હેડી જવાનું.
પી ગયો છે. હું તો હેતામાં જોતા વળતા સમજાય ને જતા સમજાયા હતા, પણ આ મેળ આ તારે બાબા ને પીધેલા ના.
પણ આટલી ઉંમરે તો ના પીવાય ગોકાપા.
અને ગોદામના ગોદાના લ્યા.
ઓજે હા, એઠા બે વાત કરું.
એ ગોકાપા, બેસજો તમે.
હું નહીં બેવું માર.
એઠા બે કોકા
ના ના, બેહો.
જાવ ના જાવું છે માર. નહીં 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 બેવું.
એઠા બે. હા, એઠા બે, એઠા બે.
ગોકાપા, બેસી જઈએ તમે ભાઈ.
ઓય આડા પાછી, ઓય આડા પર.
મારે બેવું કોટા વાગશે.
બસ ઉભા, હું ફોન કરું.
ના હોય તો બેહો.
એ ભાઈ, હા,
બરાબર, તમારા ભાઈબંધને ફોન કરો, આવે.
બોલાવજે, બાઈક બાઈક લઈને લેવા આવો તો મને.
હા હા, હા, કંઠેરો આમ બેહો.
કે
હલો હલો,
ગોકાબા, આટલી ઉંમરે તો તમને ના શોભે દારૂ.
હા ગુરુબા, તો છો
એ છોકરા, એ છોકરા, તું ફાલ્યું બોજે.
ઘેર છો? હા, તો આ ભાઈ તો દારૂ પી ફૂલ ખાઈને નેજા વચ્ચે પડ્યા.
ને
હા, ત્યાં રસ્તામાં કર્યા છીએ અમે, પાણી લઈ જાઓ.
બોલ લે, આ છેડો લે, આ
હા
હોત પડી
છેડો લે, આ છેડો લે
હા હા, ગોકાબા ઉભા તો રહો.
ના પડી રખાય ગુરુબા, બહુ વાગી જાય રસ્તામાં પડ્યા એટલે કહું, સાદા બધા તો વાગો.
તો લે લે. શું કે બાઈક લઈને લઈ જા. બે હારે રસ્તા બે હારે.
હા, ત્યાં લઈ જાઓ, જલ્દી આવો.
હા હા, આવો ગોકાબા, બંધ થો.
આ લાય. એ છોકરા, મને ઉભો કરજે.
હા, કરું કરું, હા હા.
ઉભો કર.
હા, જલ્દી આવો તાર.
છોકરા બોજ્યો છોકરા.
હા હા, જલ્દી
હા ગોકાબા, કમ્પ્લીટ જ
હા,
આવો, જલ્દી આવો.
બોધ્યું હે.
કરે છોકરા ફોન.
ઓહો, કરે, આવા.
ઓવર કરે છે. અરે ગરમીના ડોહા
હા, ગરમીનો દારૂ તો ના પીવાય ડોહા.
અલે ગોદા, એ ભાઈ, આને કેમ ગોદા ના ગાલે?
એ તો ગાલે, પણ તમારી ઉંમર તો
ઉભા થા, ઉભા થા, આયા આયા.
અલે આબા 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 તો દે છોકરો, આબા દે કે લે મને.
આટલી ઉંમરે દારૂ
બાપા
આબા દે કે.
તમારી જવાની પીધો, પણ આમાં ગહેરા થઈ
એ છોકરા, અલે ધીરો, એ ધીરો,
ચોકા પી પી પડ્યા ઠેકાણા વગરના તમે
એટલે લાવજે લે. એટલે છોકરા, લાવજે
ધીરો મારા,
ઘેર પડ્યા તા નહીં.
ભાઈ.
લે લેજો, આવજો વચ્ચે
ધીરો માર, ધીરો માર ભાઈ, મને ઘેર લઈ જાય.
બે હા,
પાડજો.
ધીરો
બે.
લે
માર ભાઈ ઘેર. ધીરો, ધીરો, પાછળ લઈ જા તું, મને પકડ ધીરો, મને પકડ.
આહા, ઓય બિહારી મને ભાઈ ના કા એ બોય ચોકા પડ્યા ઠેકાણા વગરના દુકા પકડજો ના પડશે.
હા, બે જાઓ. ગોકા પકડજો, હા, પકડું.
ઘેર પડી જતા હોય તો
આગળ આગળ જોજો હો છોકરો, એ જોજો પડવાના.
લાગે જ છે એ તો.
એટલે ભાવા, આવા ને આવા ડોહા તો બગાડે નહીં.
ખાલી ખોટી આમ મરી જાય કોના માથા પડે યાર.
માથે પાડે ને કોક નવા છે ને અત્યારના છોકરા આપણા જેવાની શીખવાડે, દારૂ પીતા રે.
શીખવાડા તો આ કોકા હંગા લડાઈ થઈ છે, બોલો, મને તો એવું લાગે.
એટલે તો હશે જ, કોક ને ટીપ્યા તો હશે જ ઈવન.
મારે યાર આટલા કોક નિશાન લાગ્યું હતું યાર, કોકને મારે તો નક્કી.
હા, એટલે જ ને હું ઉપાડતો તો ને કઈ રે રાડો પાડતા હતા.
આપડા આ ડોહા આ ખબર આટલું મને ખબર ના પડે.
ના પી.
પણ આમાં બધા પૈસા પૈસા બધું વાપરી નાખ્યું છે.
ધીરો પૈસા, ધીરો પૈસા કરે.
દારૂ પીવા બંધ કરો કે બંધ કરો? ઘેર પડ્યા તા નહીં
એ આટલો ધીરો ધીરો.
ધીરુભાઈ, તમે ઓથી લઈ જાઓ.
હા.
મારા દવાખાને જવાનું.
હા, હેડો લઈ જાઓ.
અરે યાર, ઘેર સુધી મેલી જા કે.
ભાઈ યાર, મારા દવાખાને
અડા ઉતરો, એને દવાખાને જવું છે.
ધીરો આચી.
તઈ તો
ધીરે ધીરે ધીરે, પગ ભરાઈ ગયો. ધીરો આચી ઉતાર ધીરો.
તો ના તો પીતા જો તાર બીજી કલાક.
ધીરો આવજે ભાઈ હો.
પીવાનું ઓછું બંધ કરો કે બંધ કરો.
ધીરો આગળ આગળ ધીરો.
રાગ જ છે તો તમે બધી સ્પીડ વધી ગઈ તમારે.
હા, ધીરે ધીરે.
ના પીઝા બધું રોશન દીધું છે.
ધીરો ધીરો.
ઘરનો ઠેકાણો છે પેલા દારૂ પીવા તે.
ધીરો. ધીરો, પૈસા કોઈ પડ્યો તો હાલ તો મને થોડા.
મોટા મોટા પૈસા બધા ખાધા બેંક ભરેલી.
ધીરુ. મારો વાંધો પીવા જવું પડશે ધીરુ.
કંટાળો લેવડાવી દીધો ડોહલાઈ તો.
ધીરુ બાપુ, બાઈક વાળો ધીરુ હારો હતો.
ઓહો ઓહો, હારો હતો હેડો.
આટલો બધી મને લાયો.
મને દારૂ કરશે તમે ભેગા ને ભેગા.
ધીરુ ધીરુ.
બેન બોધવા છે તમને તો હાકો.
ના.
નીકળે નહીં તો એવા કરવા.
ના ધીરે, એવું ના કરતો ધીરુ. ધીરુ આટલો ધીરુ.
હેડો કે સીધા સીધા મરો કે.
એટલે ધીરુ બોલો કે નહીં?
એટલે હેડ ના ઘેર હવે.
ધીરુ.
ઊંઘી જા.
અલે ઉભું રે ધીરુ. ધીરુ, ધીરુ સ્વર્ગ. ધીરુ, ગાય કઈ પાણી નાખ્યું ધીરુ મારે.
તારે ક્યાં ઘરનો ઠેકાણો હોય છે અમે?
ધીરુ, આટલું આટલું બધું નાખી દીધું છે, કદી પાણી નાખ્યું.
ઠેકાણો છે ને?
ધીરુ, ગાય કદી પાણી મારું.
આ તો પર. ઊંઘી જા.
ધીરુ, ગાય કદી પાણી.
હું પાડી તારું ઘર.
તું મને જોવા દે આગળ જા. ધીરુ, ચીતો નહીં પાડ્યું.
તો હું પાડી છે લે, હું કદી પાડું તારા હંગાત ના હંગાત હતો.
ધીરુ, તારા મોઢા માટું જીરું. ચીતો નહીં પાડ્યું.
ભલાનો તો જમણો જ નહીં ગોકળભાઈ, હું જાઉં ના કર.
ના ના, બેસ બેસ અમાય.
સાહેબ, બેહો, હું જાઉં.
ના અમાય, તું હોય.
કંટાળો લેવા બે વખત આવો કે બે
હા, તું બેસ. હા ને, તું હારો બેસ, હારો હારો.
બેસો. હા.
મારું ઘર
આ કોઈ નહીં તારા ઘર. કોઈ નહીં જો આ ઘર દેખજો હાજુ હમ. તો તમે પી ગયા એટલે એવું દેખાય તમને.
ધીરુ, હું ચોર.
આ આર્યું ઘર આવડું મોટું છે ને દેખાતું નહીં આવડું મોટું આખું હાજુ હમ હોય તો. એટલે તાર પીધેલા ને એટલે એવું દેખાય હે. કોઈ નહીં થયું ઘરને. ઘર દેખાય નહીં હાજુ.
ધીરુ, મારું ઘર પડી ગયું.
તારું ઘર હાજુ છે લે ગોકલા.
ઘરે પાડી ધીરુ, મારું ઘર.
એટલે અરે મને રોડા છે.
મારું ઘર.
એટલે પારે લે બોલે સીધું
ધીરુ, મામા આયા ધીરુ.
એટલે કબાવ થયું?
મારું ઘર કોને પાડ્યું?
એ તો બપોરે હું શાકભાજી માંથી લેવા એટલે વાદળા કૂતરો બહાર પછી વાદળા પાડી છે.
ભાઈ લાલુ, મારું ઘર થઈ ગયું ખાલું.
પણ ખાલું થઈ ગયું, વાદળા પાડે શું આપણે કરીએ?
માં ભાઈ બેસ કર.
ધીરુ, આગળ કે મારું ઘર.
એટલે મારે શાકભાજી બાઈ નાખ્યો.
ક્યાં તો જાવ વાદળ પાડી તું.
એટલે મારે શાકભાજી બાઈ નાખ્યો.
ભાઈ લાલુ, મારું ઘર થઈ ગયું ખાલું.
એને બોલે પીયું છે ને આરીએ. અરે પી પી નાટક કરે છે, કંટાળો આવે છે આ તો.
મારું ઘર ઘરે
પી જા.
મથડિયા કરીને ખાઈ જાવ તો કે ઘેર આવી ગયો હું મુસીબતમાં હોય.
ધીરુ.
સોનો રે લે ગોગલા સોનો રે.
મારું ઘર પાડ્યું ધીરુ.
મરજે ને બોલ યાર, મરો તો હાલ તું. બસ ગોકુળભાઈ હવે હું છે ને, હું તો જવો બે હાલત.
એ ધીરુ, હું જવું તને ઘેર યાર,
મારું ઘર તો જો.
હા જા.
મારે રધો મોડું થાય.
હું છે ને મારે હું તો જવું ઘેર.
હાલ ઊંઘું, ઊભો રહો, ઊંઘું.
આમ ખા
અરે ના.
પચાની ત્રણ પીન સીધા ખાટલા હૈન.
ધીરુ,
હું થયું?
મારા બાપુ મને એમ કહેતા હતા
હું કહેતા હતા?
કે લે બેટા, હવે ભાઈ.
હા, એમ કહેતા હતા તમે સારી રીતે પૂરી કરી નાખી. ઊંઘી જો કા ઊંઘી જો હવે. હા, ઊંઘી જા. ઊંઘ નહીં આવતી? ખાન તો આપણે ખાન નહીં આવે, ઊંઘી જજો. બોલા ચાલે કે સવારે 8 વાગે ઊભું થવાનું તારે.
મારું ઘર ધીરુ, મારું ઘર.
તારું ઘર તો પડી ગયું, દેખાતું નહીં, આ બધું પડી ગયું છે ને. બધા બે ફોન તને હુઈ જજો. હુઈ જા, હુઈ જાઓ. કઈ ઊંઘેલા ડોલો મારું લોહી પી ગયો. હુઈ ગયો. મને જવા દેજો, આખી કંટાળો લેવડાવી દીધો મને. ઉઠ્યો, માથું ખાઈ ગયો. આ મચ્છરે ફોલીને ખાઈ જવાના ઘેર તો.